કેશોદ જૂનાગઢ હાઈવે પર આવેલા માણેકવાડા માલબાપાના દર્શને જતા પદયાત્રીઓ માટે કરાઈ વ્યવસ્થા. કેશોદ તાલુકાનું માણેકવાડા ગામ મુકામે નાગદેવતાનું અતિ પ્રાચીન અને મહત્વનું ધાર્મિક સ્થળ ગણવામાં આવી રહ્યું છે. આ સ્થાન ઉપર કેશોદ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ભક્તો માલબાપાના મંદિરે ચાલીને જતા હોય છે. ઘણા લોકોએ માનતાઓ પણ માણેકવાડા મુકામે આવેલ નાગબાપાના મંદિરે પૂર્ણ કરતા હોય છે. તેમાં પણ શ્રાવણ મહિનાના સોમવારનું અતિ મહત્વ રહેલું છે. મોટી સંખ્યામાં ભક્તો ચાલીને માણેકવાડા સુધી જતા હોય છે, જેને લઈ જુદી જુદી સંસ્થાઓ દ્વારા કેશોદથી માણેકવાડા સુધીના હાઈવે રોડ ઉપર પદયાત્રીઓ માટે ફરાળ, ઠંડા પીણાની વ્યવસ્થા કરવામાં આવે છે. આજ રોજ શ્રાવણ મહિનાનો સોમવાર છે. મોટી સંખ્યામાં લોકો દર્શન માટે જઈ રહ્યા છે, ત્યારે કેશોદના માર્કેટ યાર્ડ પાસે માણેકવાડા સેવા સમિતિના વિજયભાઈ મહેતા, રાજેન્દ્ર ઠકરાર, સમીરભાઈ કણસાગરા, વિજયભાઈ મિસ્ત્રી, કાનાભાઈ કાસુંદ્રા, બાલવી ડેરીવાળા જિગ્નેશભાઈ તન્ના, સંદીપ ઠકરાર, દિવ્યેશ પંડિત, જીતેન્દ્રભાઈ પટેલ તેમજ ગીતાબેન કંસારાના સહયોગથી કેશોદથી માણેકવાડા જતા પદયાત્રીઓ માટે ફરાળ તેમજ નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી છે.
જય માલબાપા. આજ રોજ શ્રાવણ મહિનાના પહેલા સોમવારે અમે લોકોએ માલબાપા સેવા સમિતિ દર્શન કરવા જાય છે એના માટે ફરાળની વ્યવસ્થા રાખી છે. સેવડો, સૂકી ભાજી, કેળા, આ દરેક વસ્તુની અંદર બાલવી કૃપા અને કાનભાઈ કાસંદ્રા તરફથી અમને સહકાર મળેલો છે અને માલબાપા સેવા સમિતિ દ્વારા પટેલ સાહેબ, કાળુભાઈ ઠકરાર, સંદીપભાઈ ઠકરાર, વિજયભાઈ સાહેબ, દિવ્યેશભાઈ પંડિત, વિજયભાઈ મહેતા, અમે બધાના સાથ સહકારથી અને કાનાબાર સાહેબના અમારા સાથ પૂરેપૂરું આયોજન કર્યું છે અને સફળતાપૂર્વક અમારું પાર. કેશોદ તાલુકાનું માણેકવાડા ગામની અંદર ઘણા બધા પુષ્કળ આજુબાજુના ગામડાના લોકો, રાહતદારીઓ ઘણા બધા ચાલીને જાય છે. હજારોની સંખ્યા, પાંચેક હજાર માણસ ચાલીને જઈ રહ્યું છે. માલ બાપાની ઘણા બધા માનતાઓ હોય છે, એ પણ આજે પૂરી કરતા હોય છે અને માલ બાપાના આશીર્વાદ દરેક ઉપર બના રહે છે. આભાર.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.